નમસ્કાર, જય હિન્દ, જય કિસાન દોસ્તો, હું Brijraj Solanki. મિત્રો, આજે તારીખ 21/11/2025ના રોજ તાજેતરમાં સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતની જ અંદર એક સરકારી શિક્ષકે આત્મહત્યા કરી છે. જે ગુજરાત સરકાર દ્વારા SIRની પ્રક્રિયા ચાલી રહી છે, એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની, ગુજરાતીમાં કહું તો જે મતદાર યાદી સુધારણાની જે કામગીરી ચાલી રહી છે એ સરકારી શિક્ષકોને સોંપવામાં આવી છે અને એના પ્રેશરના કારણે, દબાવના કારણે, કામગીરી જલ્દી થાય એના કારણે સરકાર આ સરકારી શિક્ષકો ઉપર ખૂબ જ દબાવ બનાવી રહી છે, પ્રેશર કરી રહી છે કે કામગીરી જલ્દી કરો. એના કારણે આજે અરવિંદભાઈ વાઢેર નામના એક ગીર સોમનાથ જિલ્લાના એક વતની અને સરકારી શિક્ષકે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. મિત્રો, સમગ્ર દેશની અંદર અંદાજે 7 કરતાં પણ વધારે શિક્ષકોએ આત્મહત્યા SIRની પ્રક્રિયા દરમિયાન કરી છે. ત્યારે અરવિંદભાઈ વાઢેરના પરિવારને આ દુઃખના સમયમાં અમે એમની સાથે ઊભા છીએ. અરવિંદભાઈની આત્માને ભગવાન શાંતિ આપે એવી હું પ્રાર્થના કરું છું, શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને સાથોસાથ જ્યારે આ SIRની પ્રક્રિયા નહોતી ચાલુ થઈ ત્યારે પાર્ટીના પ્રતિનિધિ તરીકે માનનીય ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ મિટિંગમાં હાજર હતા. અને જ્યારે એમને ખબર પડી કે એક મહિનાનો ટાઈમ લિમિટ, સમયગાળો આ શિક્ષકોને આપવાનો છે, ત્યારે એમનો વિરોધ કરવામાં આવ્યો આ બંને અમારા ધારાસભ્યો દ્વારા કે એક મહિનો શું કામ, તમે સમય લ્યો, 3 મહિના લ્યો, 6 મહિના લ્યો, શાંતિથી આ કામગીરી કરવા માટે આપો. પરંતુ નહીં, આ સરકારની મેલી મુરાદ હતી અને આ લોકો ઉપર, જે શિક્ષકો ઉપર પ્રેશર કરવામાં આવ્યું, દબાણ કરવામાં આવ્યું, એના કારણે આજે સમગ્ર ગુજરાતના શિક્ષકો ખૂબ જ ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. ત્યારે હું તમામ બીએલઓને, એટલે કે બૂથ લેવલ ઓફિસર્સને, સરકારી શિક્ષકોને હું કહેવા માંગીશ કે કોઈ આવા નબળા વિચાર લાવવાની જરૂર નથી. જો તમને પ્રેશર મહેસૂસ થતું હોય, દબાણ મહેસૂસ થતું હોય, તો તમારી આજુબાજુના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો સંપર્ક કરો, આમ આદમી પાર્ટીના નેતાઓનો સંપર્ક કરો. અમે તમારી સાથે ખભેથી ખભો મિલાવીને આપણે સૌ સાથે મળીને કામગીરી કરશું. કોઈ નબળા વિચાર લાવવાના નથી. અને ત્યારે હું સરકારને પણ વિનંતી કરું છું કે અરવિંદભાઈ જે વાઢેર છે એમને યોગ્ય વળતર આપવામાં આવે, આર્થિક સહાય આપવામાં આવે, એમના પરિવારજનોમાંથી એક જણાને સરકારી નોકરી પણ આપવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે આ SIRની પ્રક્રિયા છે એમનો સમયગાળો લાંબો વધારી દેવામાં આવે, જેથી કરીને આ સરકારી શિક્ષકો છે એ શાંતિથી પોતાની કામગીરી કરી શકે.
સરકારી શિક્ષકોનું કામ શું હોય? ગરીબ અને પછાત લોકો, સામાન્ય લોકોના બાળકોને સરકારી શાળાઓમાં ભણાવવાનું કામ હોય, પરંતુ એ કામ મૂક પડતું અને સરકાર પોતાના ફાયદા માટે, પોતાના ઉપયોગ માટે આ સરકારી કર્મચારીઓનો ઉપયોગ કરી રહ્યા છે, એ ખૂબ જ દુઃખની વાત છે. ત્યારે હું તમામ ગુજરાતના સરકારી શિક્ષકોને અને સરકારી કર્મચારીઓને વિનંતી કરવા માંગુ છું કે આપણે સૌએ જાગવાની જરૂર છે, આપણા હક અધિકાર અને ન્યાય માટે લડવાની જરૂર છે અને કોઈને પણ આવા નબળા વિચાર આવે તો આમ આદમી પાર્ટીનો સંપર્ક કરજો. અમે તમારી સાથે હર હંમેશ ઊભા છીએ. જય હિન્દ, જય ભારત, જય કિસાન.